મળી જાવ ને તો ફટાફટ ખાતા ભેગા થઈ ગયા તો વહેલું ચડે ને તો કોમમાં આવી જાય, નકર પછી મોડું થઈ જશે. અને એક તો પેલો છોકરો છે કે ચો જશે તે આવે તો ટેકો કરાવે ઘરમાં તો ખબર નહીં પડતી. આ આખા આખા અડધા ફુલાવરનું શાક કરી દે છે બધું આખા આખો મેલવા જતા.
લાવજો કાકા, 50 રૂપિયા ટેટા લેવા જવું. 50 રૂપિયા લાવો, ટેટો લેવા જવું.
બરાબર. હા, પૈસા પૈસા નહીં હતા.
50 રૂપિયા ટેટો લેવા જવું.
કેટલા પૈસા વાપરું છું?
થોડા.
હરિયર ઘરે પૈસા માગ માગ કર્યો છે.
હા, તાર રમવા જવું હું.
હાર નજીક રમજે તો હો, આપણા આજુબાજુ બહુ આગળ ના જતો રહેતો, નકર પછી કેવું થશે ખબર હે કે તું કોમ મારે હોય ને પછી તને મારે બોલાવવાનું થાય.
હા.
એના કરતા તું નજીક જ રમજે. આપણે હું શાક મારી પછી બનાવી દઉં ને પછી આવું હું એ બાજુ. હા,
અમે તો અર્જુન બે રમવા જઈએ હતા. આજ તો અર્જુન બે ને હેસકા ખાવા જ જવું હોય ને.
ગાડી એ સીધો બગડી હે.
એ હેસકા ખાવા ને હેસકા ખાવા જઈએ આપણે તો.
હા, હેસકા ખાવા ચોકા હેરે મેં મેં આ બધું પતરેલા રે ને.
હેસકા ખાવા જઈએ. હવ વેરીમાં હવે હવે હેસકા
એ શું એસકો કોણ બોટો પેલા
મારો.
એ બોટો કેમ આવું લે?
તું આગળ જતો રે.
હા, એ બોટા લે.
હું તો ના જાઉં ઊભો.
લે હું આગો રે,
ના ભાઈ,
હું આગો જા.
ના ભાઈ, હું તો એકને બે એ તું આગળ જતો રે ને, અમે બે ખાઈએ એકન.
પાણી પાણી પીવું પડશે. પાણી પી લઉં ને તો શાંતિ થાય. તો પાણી પીવા દે. હા, વાતાવરણ ઠંડુ તો છે. હા, ઠંડુ એમ હતું, મજા પડી. તો છોકરો હજુ ખાવાનું થઈ ગયું ને હજુ આવ્યો તમ નહીં. મારે ફરવો તો પડશે. તો જેવું છે અહીં આટલામાં કીધું તું રમવાનું, આટલામાં ચોક જ પણ દેખાતું નહીં. કોના અંગાત ગયો? પેલા ગોડા અંગાત તો નહીં નાઈ ગયો? હીરો બેન બેસી રહ્યા એટલે નક્કી નહીં. તોય પેન જોઈ તો લઉં બાજુ તોય. લે, આ તમારા ઘેર છોકરો આવ્યો નહીં આવ્યો? કોને પૂછવું? આટલામાં કોઈ દેખાતું નહીં. અરે ખાવાના ટાઈમે ચો નાહી ગયો છે? ગયો ચો હે ખબર ના પડે. ખાવાના ટાઈમે આજ ફરવા તો જવું જ પડે ને. આટલામાં તો બધે ફરી વળ્યો, હવે રોમાપીર બાજુ જવું જ પડશે, નકર લોચા તો ઘેર હવે ઝઘડો થઈને ઊભો થઈ ગયો. તો ગયા તું છોકરો તો અહીંયા નહીં ને તે બાજુ ગયો છે. હવે રોમા પીરે જઈ દે, કોક અરજી નાખું તો કોક કલ્યાણ થાય. આ તો લોચા થઈ ગયું છે. મારે છોકરું મળતું નહીં, મને ઊંઘું આવી જાય એવું અસર થાય છે. પણ હવે રોમા પીરને કહું, અરજી નાખું, ગમે તો જીવ હોય ને તો કે હાલ હાલ મોકલો, નકર મારે તકલીફ થઈ જઈ છે અને છોકરો નહીં હોય તો ડખા કરી મેલશે. હું જાઉં. રોમા પીર, મારો છોકરો ચોક મળી જાય, ગમે તો જેવું હોય તો મને પાછો મળી જાય. હું તમને અરજી કરું છું, મને રૂંગું આવું છું અને તમને એમ કહું છું કે મારો છોકરો જલ્દી ઘેર મોકલી દો. તમે ગમે તો હોય તો મને અરજી કરીને ભેગું કરજો. એ રોમા પીર, સારું કરજો, મારા ઘેર તકલીફ ના પડે.
એ મારા બાબા પીર, શાંતિ રાખજો. ઉદાજી, કેવું છે ઉદાજી?
હા,
એટલે ઉદાજી, તમે રોવો છો?
છોકરો ખોવાઈ ગયો યાર મારો.
એટલે એમાં રોવાનું ના હોય ભલા માણસ, તમે હૈયા નહીં જાઓ છો.
એટલે તો સવારનો જ ગયો છે,
અરે આ તો ચોક રમતો હશે, તમે એવું ભલા માણસ રોવો છો? આમાં રોવાનું ના હોય.
સવારનો નીકળ્યો, ખાવાય નહીં આવ્યો.
હા, તમે ટેન્શન ના લે, આપણે ખોરીએ આ તો હેડો. એ રમા પીર, હેડો, આપણે ખોરીએ, ઉભા રહ્યો. આવો, આપણે ખોરીએ છે, રમતો હશે હમણાં. એ મંદિરે જો જાય, આવો. આટલા બધા છે ભલા માણસ, તમે આ રોવાતું હશે? આમ તમે કઈ નહીં એમ કે આ જઉં છું, આ જગ્યાએ જઉં છું, એવું કોઈ નહીં કીધું કશું?
ના,
સુરભા બેઠા, આપણે સુરભા કહીએ, આવો તો હોધાવશે એ રાય.
હા વિષ્ણુજી, કેવું ઉદાજી કયો?
આ ઉદાજી બાપરા, એમનો છોકરો મળતો નહીં હવારાનો.
શું થયું?
હા, એક તો યાર રમાપીર, હું તો દર્શન કરવા આવ્યો હતો ને,
રમવા નીકળ્યો, ખોવાઈ ગયો, આવ્યો નહીં ઘેર ખાવાય.
એવું હ?
સવારનો જ ગયો છે.
હવાનો.
આ હું દર્શન કરવા આવ્યો ને, રોતો રોતો હમા મળે.
હા, ગભરાશો ને, એ તો મળી જશે, મળી જશે.
તો મને વિષ્ણુજી મળે, વિષ્ણુજી લઈને એકર આયા કે બધું
એમાં
રોવાનું ના હોય,
ખોરીએ.
હૈયાટવાનું ના હોય યાર, ભલા મોણ હૈયાટવાનું હોય.
તમે તો રોઈ જાઓ છો. આવો આવો, આપણે ખોરીએ.
આ પેલી બાજુ ચોક જોઈએ. આ બાજુ ચોક જ હોય ને. રમતા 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 છોકરું જોઈ ના જાય.
આટલામાં જો સુભા ચોઈ ના જાય, ખાલી ખોટા રાય.
આપણે આટલાનું છોકરું જોઈ જાય કયો? મજા.
સુભા બરો બરો, આપણે ફોન બા, આપણે હું પેલા લાલજી ફોન કરતો, એ ખોરા નહીં કર.
હા હા, ફોન કરો, ફોન કરો. અને હૈયાટ છો નહીં ભલા મોણ, તાન મળી જશે છોકરો તો, ચોય ના જાય, જતો હશે.
રોવન ના હોય તમે.
તાન કરો, ફોન કરો.
હા, કમ લાલજી કેટલા હતા?
એ હું વાત કરો છો યાર તમે? હમણાં અહીંથી છૂટો હમણાં ઝાપટ મેળો, બધા દો નેચે પડ્યા છે હમણાં તમારા. પૈસાનું નહીં કહેતો યાર, તમે હું ધૂંધું.
હા, બોલો તાન.
આપણા ઉદાજીનો છોકરો ખોઈ ગયો, મળતો નહીં, એટલે મેં તમને ફોન કર્યો હતો.
હોય.
આ કહું તમે તલાવ બાજુ જતા હો ને તખાજી? હા, તખાજી બે જતા હો ને.
હા, તે ફોન કરું હેડો હું તખાજીને.
હા, ગામમાં જતા આવજો હો ને.
તખાજી પાસે એ જ હોય હે ને.
હા, ઈ કયો તો તખાજી ગામમાં જ આવ્યો.
તખાજી જ બેઠા હોય.
હા, હારલું કામ કરો ને લાલજી.
હા, હેડો.
એ હારે હેડો. હેડો તો આપણે ગામમાં જતા હોય આપણે આમ જતા આવીએ.
એક કામ કરો, અહીં જોઈને જવું આપણે તો વેરેમાં એ એસકા હે ને, ઈ ચોક રમવા જ્યાં હોય તો આપણે ઈ જતા આવીએ.
ઓહો ઓહો ઓહો
પેલા તો તો જશે જ ને.
ઓહો.
ભાઈ સર, આપણે તો જતા આવીએ.
હેડો આપણે ડાયરેક્ટ જઈએ ને.
હો.
પેલું પેલું કોણ ખાય ખાય?
એ આ પેલી શબ્દો ખાઈએ આપડે.
એવું તો ખવાતું હોય?
ખવાય.
એવું તો કોઈ ના ખાય.
ના ના.
અલે બને બને બને. બે હજાર 10 10 રૂપિયા લાય, 2000.
પૈસા નહીં ભાઈ.
હા, 2000 હેડ, 2000 2000 10 10 રૂપિયા લાય.
પૈસા નહીં મારા.
હા, 2000 દો.
આ બે હજાર.
એ ગયો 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 ગયો.
એ મને તો ખા દે લે.
એ એ એ એ.
લે, ઉભું રાખો લે, મને ચક્કર આવે.
અરે તને આ બે થોડું ખવાય એમાં ચક્કર આ મંડે.
ચક્કર આવે લે.
લે, પેલી લક્ષણી ખાવાનો પડ્યો.
કારના હિસાબે અંદરનો વસર જતો હોય.
લીકેજ છે બાપુ. તો કરી આજે માત્ર 4000 ઊભા થઈ
કંપની હોય
ગન મેટલનો ભંગાર મારી તો ચાલો પેલી અંદર ભંગાર 4000 રૂપિયા આલે.
એટલે તખાજીનો પેલા વિષ્ણુજીનો ફોન આવ્યો હતો.
હા હા,
કે પેલો ખોવાઈ ગયો છોકરો પેલા એનો આપણો ઉદાજીનો.
ત્યાં ફોન આવ્યો તો આપણે તલામ કીધું કે તલામ તો જોતા આવીએ.
હવે તલામ જોતા આવીએ આપણે.
બરોબર. હા, ઉદારજી એ હાથવતા ને છોકરાને.
તાન આજે પ્રોબ્લેમ છે ને તાન.
અત્યારે તો બધા કિસ્સા કેવા બને?
શું બને હે?
હા,
તાન.
છોકરા નોમે આપણે તો આવો થઈ ગઈ.
સુલો કોક નામ છે સુલો.
ના છોકરો,
અરે તો દેખાતો નહીં રહ્યો.
આ છોકરો.
એ તો ના હોય, એ આવો
આ તો તલા પેલા હેડ ને નાતા એવું હોય તો.
હા, એવું બને. પેલો હે બીજો હંગાત કોઈ.
આ સુને.
હું ફોન કહું તો સુરભા કોઈ તો નહીં કહું.
હા, ફોન કરી દો.
હાલો સુરભા, એ તો નહીં છોકરો.
બરાબર તપાસ કરી હતી?
હા, બરોબર જોયું.
કમ્પ્લીટ.
એવું છે, એટલામાં ચોય નહીં?
ના ના, એ તો તોય નહીં.
હા, તો બાય ના બાય રોડ ઉપર છીએ અમે, હેડો.
એ હા, હેડો.
આ ભારી ગયો. ઘરે નહીં જવું?
જઈએ દે.
મને તો થાક લાગ્યો.
થાક ખાઈને જઈએ.
લક્ષણ ખાવાની મજા ના આવી ગઈ.
મજા આવી ગઈ. થાક ખાઈને જઈએ ઘેર.
મજા આવી ગઈ.
હા, થાક ખાઈ.
ના, થોડી વાર બેસીએ પછી જઈએ.
આ કંકોડો જ લે છે, કેટલો ઉગ્યો હતો.
અરે આ કંકોડા તોલ લેજે, તોલ લેજે હોય તો.
હા, બહુ ગયો. જે ચેક બનાવતા એ લઈ.
હા, આપણે પાર્ટી રાખીએ.
હા, કોણ આવી ગયા?
એ
હા,
આપણા ચોકલેટ બોકલેટ ખાવી હે?
ખાવી ને.
ખાવી હે? જઈને ગાડીમાં.
ના ના જાય, ના જાય, મારા કાકા ના પાડ્યું, કોઈની ગાડી ના બેહાય.
એ ના જય. મારા કાકાએ ના પાડ્યું એ.
એ ના જવાય લે, એ ના જવાય.
વાત લેવા દો. અરે.
હા, ઓ આ છોકરાને તો પેલી ગાડી બેહાઈને લઈ ગયા.
આવું કરો તમે આઈકન. ના હોય. એટલે હું વાત કરું લે તું.
અરે ચોકા લઈ ગયા.
સાચું કહું, વાદળી કલરની ગાડી હતી,
ઉદયજી, રોશો નહીં, રોશો નહીં.
મોઢા બધું બાંધેલું હતું આને.
હા, ઉભા રહો ને તમે.
મુઠ્ઠે કેવું બાંધેલું હતું, જબ્બર ગાડી હતી.
હા, કઈ બાજુ જ્યાં તે હેરાય?
હા,
કઈ બાજુ જ્યાં?
કઈ બાજુ?
ઓમ જ્યાં હ.
કોમ યાર
અમન કે
ઓમ છે.
સુરભાઈ, હેડો હેડો, આપણે જવું પડે, હેડો.
ચોકલેટ આલી,
અમાર પાસે અમને
આપણે જલ્દી જવું.
ઉદયજી, તમે રોશો નહીં.
કે ચોકલેટ આલી એના અમાર હે.
કહેતા કે ચોકલેટ આલે કે હેડો અમાર અંગાત, તો અમે નાહે, અમારા કાકાએ કીધું
હા છોકરો,
હા, તમે પાડ્યું ને,
તું મને.
તમે ઘેર જાઓ.
ઓવા.
પાડ્યું ને, એ ગાડી ઊભી છે, લઈ લો અંકલ.
ગાડી રોકી હતી અમે.
આવો તો હેડો, તમે હેડો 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 હેડો.
લઈ લો.
ફોન ઉદયજી, કેટલો ફોન આવ્યો?
Hello hello.
તમારો છોકરો કિડનેપ કર્યો છે અમે.
શું કે સુરભાઈ, વાત કરો.
હલો,
હા, તમારો છોકરો મારા કબજામાં છે.
હા બોલો બોલો, ચોય બોલો ભાઈ તમે.
હવે ગમે તે બોલતા હોય, તમારો છોકરો મારા કબજામાં છે.
પણ બોલો હચો એમ તો કયો.
તમે કિડનેપ કર્યો છે. મારા પૈસા માગેલા છે.
અરે હાલવા છે પૈસા, બોલો. ચો અરે 2 લાખ નહીં, 3 લાખ હાલવા, પણ તમે સો છો એમ કયો ખાલી.
2 લાખ રૂપિયા થશે. તમે કોણ બોલો?
હા,
તમે કોણ બોલો?
હું ઉદાજીન પાડોશી જ બોલું છું, સુરભા બોલું,
હા, બોલો ને. હા, બોલો.
સુરભા બોલું, સુરભા.
અરે જે બોલતા હોય હું પૈસા આપો છો ને તમે મોકલી દો.
હા હા, હાલવા પૈસા સો ચોક અને એમ કયો ને તમે.
અરે તમારું લોકેશન કયો ને ખાલી, તમે લોકેશન કયો ને,
હાલો.
હા
લોકેશન કયો, અમે આવી જઈએ હેડો.
એકલા જ આવજો, બીજું કોઈ ના આવતું સાથે.
હા, હું એકલો જ આવું છું તમ તાર.
એ હલો, આજે તમારી ગામની બોર્ડર પૂરી થાય ને, એક વાર જૂનો ભટ્ટો નહીં ભાઈ કરાવી દો.
હા બોલો. હા ઓવો. હા હા, હાલ જ આવીએ.
આવીએ હેડો, આવીએ હેડો, અભી હાલ જ આવીએ છે.
અને એકલા આવજો તમે, બીજું કોઈ આવજો અંગા તમારી.
હા હા, હું એકલો જ આવું.
અને પૈસા અમે કે ટોકન મૂકી દેજો ખાલી.
હા હા, તમને પૈસા તમે કહેશો એક મૂકી દઈશું અમે.
અરે પૈસા કમ્પ્લીટ હોવો જુઓ.
હા, કમ્પ્લીટ તમ તાર ગણી લેવાના, પણ છોકરાને કશું થવું ના જો હો.
હા, જલ્દી આવો તા ફટાફટ. હા, કશું નહીં થાય. તમે ફોન મૂકો, જલ્દી આવો ફટાફટ.
હા
તમે ગાય ગા મોકો.
સારું, આવીએ હેડો.
હેડો હેડો જલ્દી ઉદાજી હેડો.
પૈસા ગભરાશો નહીં, હું બેઠો એવું તમ તાર.
સુરભા પૈસા તો આપણે મગાવી દઈએ ડાયરેક્ટ, આપણે ભાઈબંધ છે મારો વચ્ચે, ભાઈબંધ છે મારો તો ચેન્નઈ છે ને, ચેન્નઈ એના જે મગાવી દઉં.
અરે પૈસા તો આવી જશે હાલ જ. તમ તાર છોકરાનો લીલો નખ નહીં ઉખરવા દો. હા,
હા
મને તો લઈ ગઈ ખબર.
ઉપર
જો કશું કહેતો નહીં હો.
બોલતો નહીં તારા મારશું.
શું કીધું?
ચોકલેટ ખાઈ ને ચોકલેટ.
ચિંતા ના કરશો ઉદાજી, પૈસા તો મેં મંગાવી લીધા અને ઇકન જ આવી જશે.
અરે પણ જગ્યા તો આ જ છે ને, આપણે આ જૂનો ભઠ્ઠો ને નહીં?
હા હા, હારે જ જૂનો પડતો અને પૈસા તો આવી જશે હાલ જ, ચિંતા ના કરશો તમ તાર.
હા, ટેન્શન નહીં લેવાનું એવું ખોટું.
હા, છોકરા તો હાલત ચોરાઈ લઈએ આપણે યાર, ઉદાસ નહીં રહેવાનું, કશું જ નહીં થાય છોકરાને, ચિંતા ના કરશો.
મળી જાય છોકરો, મળી જાય.
હા,
સુરભા તમે પૈસા લઈને આવો, મેં ઉભા રહીએ.
એ પૈસા હાલવા આવશે. 2 લાખ છે ને, આવી ગયા ને પૈસા, બસ આમ ચોરાઈ લઈએ.
હેડો પૈસા આવી ગયા, હેડો હેડો જલ્દી હેડો, છોકરા આપણે કોઈ કરી નાખીએ.
આરી ગાડી હતી કાકા, કાકા આરી.
હા રહી હતી
ઓ ઓ જબ્બર ગાડી હો, જબ્બર ગાડી લાવી અમારે.
હા તે હા, એ આ જ ગાડી હતી છોકરા, મોહમ્મદ લઈને આવ્યા.
તો અમર લાયા એ લાગે છે. જો ને અંદર હતો નહીં ને, જો ને
આરી આરી.
ના મસ્ત નહીં ભાઈ.
ખુલ્લી જ છે ગાડી તો.
ખુલ્લી જ છે.
ગાડી ગાડી.
ઉદાજી, પેલો નંબર આવ્યો હતો ને, એ નંબર પર ફોન કરો.
ફોન કરો, લગાવ્યો તો ફોન લગાવ્યો.
ના લાગી ગયો.
સુરભા વાત કરો ને.
લાવ લાવ લાવ. હા, તમારી ગાડી પરી કન જૂના પઠ્ઠા મેં આવી ગયા.
એના વચ્ચે આવી ગયા.
હા, બાર ગાડી પરી એમ બ્લુ કલરની.
હોવે.
હા, ત્યાં છીએ.
હા, તમારા છોકરા બરોબર.
હા, હાલો જો ફોન.
એ કાકા, અરે મને કિડનેપ કરીને લાયો આઈકન.
ચિંતા ના કર બેટા, હાલત ચોરાઈ લઈએ તને,
પૈસા લઈને આવ્યા સામે, તું ટેન્શન ના લે હો.
ટેન્શન ના લઈ. હા, અબી હાલ જ આવીએ તમતાર.
અને પેલા ભાઈને કે પૈસા તો કોણ મેલવાના? ભાઈ તું કે ને હે ને, પૈસા તો કોણ મેલવાના? હ
આ છોકરા બહુ હેરાન કરે અમને, એટલે વધી જશે ત્યાં જવા.
અમે તો 2 લાખ રૂપિયા લઈને આયા હ, ચોકન મૂકવાના હ, કના હાલવાના કયો, અને છોકરાને મોકલી દો.
એટલે હું માણસ મોકલું છું.
હા, તો ભાઈ ફટાફટ મોકલો, અમે ગાડી ઊભા છીએ. હા.
જો પૈસા નહીં આયા ને બરોબર, તો આજ તારું જોણી જીવ છેલ્લો દારો. શું કીધું?
ના, પૈસા આવી ગયા, ફોન આવી ગયો કાકાનો.
મારા પૈસા
હાલ દે, બહુ અમીર હો.
ઓહો, મને બોલાવ્યો લેવા માટે.
લે હેડો તાને હું
તમે મને શરત રાખજો, અચ્છા ના કર, હું આવું લઈને પૈસા.
મને આપણે પેલા ભઠ્ઠા ઉપર ઊંચો કરી નાખી મારી નાખી.
મને કાકો આવી ગયો બાલીકોર ગાડી તો બાલીકોર ગાડી આપણી.
કશો વાંધો નહીં, હેડો.
હું પૈસા લઈને તમે મને પેલું કરો, ધ્યાન રાખો.
આ તો નહીં જતા પૈસા લેતા,
બહુ અચ્છા ના કરો. અરે ઓછે તો મારજો તમે તારો.
એક લગીન નહીં કરવા દઉં.
ઉભા રહો યાર, પાણી પીવા જવો ગુંડા.
ના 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 ના, ઉઠ ઊભો થા.
પૈસા તો હાલ દે તમે તાર, પૈસા હાલ દે.
ના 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 ના, કીધું ને તો ગઈ.
પાણી પીને આવું હાલ જ.
હું જવાબ હું આલે મો પેલા ને ભલે ના જે, હું ફોન તો કરું જ છે. પણ મારે તો ચાર્જિંગ પતી ગયું, એક ટકો, તો ફોન સ્વિચ ઓફ થઈ જાય. એટલે હે ને તો ભલે જતો રહે, પણ એ તો પેલાને કહી દઉં હું બરોબર. હું તો મને પાછો જવા દે, અહીં મને તો હું કહી આવું છે એને.
સુરભા પેલો આવો કે નહીં ભાઈ? ભાઈ ને પૈસા વાળો એમ કરો છોકરા, તમે જો બહાર બેહો, મેં આવીએ જો.
આવો આવો, પૈસા લેવા આવો. હવે જો બાઈ બી આવી.
હો હો ને પેલો ભાઈ આવ્યો કે ના આવ્યો? ચલો રહ્યો.
હા ઉદાજી, ગભરાશો નહીં, આવશે હાલ.
હા હારો.
હા પૈસા.
એ તું ભાઈ અમારા છોકરાને તું લઈ ગયો?
હોવા હોવા.
હા, તો પૈસા આલી દે ને છોકરો જો. હ
અમારો છોકરો લાવો ને પૈસા.
છોકરો હું જઉં પછી આવશે, છોકરો નહીં આવતો નથી.
ના તો છોકરા લઈ જાય, પૈસા લઈ જાય તો.
છોકરા
તો મારા ઘરે છોકરો તો અહીં આવશે તાન.
હાર જાવે, વિશ્વાસ કરો.
ના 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 ના, ઓના પર વિશ્વાસ ના કરે સુરભા.
પણ મારા ઘરે છોકરો નહીં આવે
એ નહીં, પણ પેલા
એ તમે પેલા
તમારે.
છોકરા પેલો જોરે હન ચોક માના કરશે તો.
ભાઈને હા એટલે જ ને
ખાલી ઈશારો કરે તો પછી કોમ થઈ જાય પૂરું.
અને આ ઉદાજી હૈયાટી ગયા હૈ યાર.
ઈશારા પર કોમ પૂરું થઈ જાય.
પણ હું કહું સુરભા, મને જવા ના દે, પૈસા લઈ જાય, છોકરો લઈ જાય આ તો.
હા,
ઈશારા પર કોમ પૂરું થાય. મારા હાથ ઉપર થઈ જજો.
આ ફોન કરશે તો ઈ પેલા છોકરાનું પેલું એ કરશે.
હાથ અધર થયો તો પૂરું વેપાર.
એવું જવા દો ભાઈ.
ઓહો,
એ કાકા,
એ આ છોકરો ચાલો ચાલો ચાલો
આવ્યો આવ્યો, પકડો લઈને.
ચાલો.
પૈસા લાવો પેલા.
મારો પેલા મારવાનો.
હાલો હાલો,
ચાલો બંધો ને, હાથ બંધો.
હું તો ધક્કો મારીને નાહી આવ્યો.
ના છોકરા, તું ડાયો કેવાય લે.
હા તો રે ને બસ.
હાવ.
જા ઉદાજી, પગ બંધો ને, પગ બંધો
પૈસા તે
હા, પૈસા તો અરે
પેલા.
અત્યારે તો મારશે પછી ખબર છે છોકરો વચ્ચે.
કોના ના હોય ને
ઓહો,
તો
ઓના ચાલો સુભા.
હા યાર, હમણાં મને
પોલીસ સ્ટેશન મોકલી દઈએ.
અરે પેલા હાથ સાફ કરી દે, વાત પતી જાય.
બહુ મારતા હતા.
અત્યારે તો મને મારશે તમે પણ પછી
આ હું એ
મારો મારો.
છોકરો ખબર છે ને કિડનેપ થઈ જાય છે. હું ચોર છું.
સુભા નાખ્યો.
યા નાહી ગયો.
છોકરો મળી ગયો, ચાલો પાછા.
એ તું જોયે તો બધા ફરવા જાય નહીં તું.
જો હોય તો રખડવા ના જાય, નકર પછી કોક ઉઠાઈ જશે તને, ખબર નહીં પડતી.
તારે ચોય જવાનું નહીં તાન.
આ છેલ્લા દારે મળ્યો, શું
હા,
આ હવાર
કીધું?
આ હવારોના લે પે થઈ ગયા જો લગી
અને હવારા બીજા બધા
આ રાત થઈ જતો.
તારા કાકા તાન.
રમવા ના જાય અને ટાઈમ મળે ને તો ઘેર ભણો. શું કીધું?
અત્યારે તાર કાકા,
એ તો ચોકલેટ આવતા હતા એટલે.
પણ ચોકલેટ કોઈની ચોકલેટ લેવાની નહીં.
ના, ચોકલેટો ના ખાય, ફોલાઈ લોક આવે તમે લઈ જાય,
હા
તારા કાકા હજુ ખાધું નહીં હવારવાનું હજુ તો.
તને ખબર નહીં પડતી? અને તને ખબર નહીં પડતી તું કેટલા વાગે છૂટ્યો?
એ ઉભા રહો, વાત ખબર. કોઈ ચોકલેટ આલે, ગમે તેવું વસ્તુ આલે, હજો ને માણસ હોય, બિલકુલ જોડે જવાનું નહીં, સીધું ઘેર.
હા
નિહાળથી છૂટ્યું એટલે સીધો ઘેર આવજે.
ગમે તે બોલાવો, નહીં જવાનું, બરોબર?
હા
ના જવાય તાર તો મળી ગયો.
આ તાતા જમવાનું કેવું ચાલે હ ખબર હે ને?
ચોર
ચોય નહીં જવાનું. મારે જ નહીં તને, મારે તો હા તો વાંધો નહીં, દવા લઈ આવી, વાંધો નહીં, દવા લઈ આવી.
મારે તો એક તેમું થઈ ગયું.
અરે પછી સુરભા લઈને ઘેર પેલા છોકરાને લેતા જઈએ બાઈને બેહાડે હાથે.
હા, અમે ઘેર પેલા છોકરો બાઈને બેઠો, એમને લેતા આવીએ.
અને આવું કદી કરીએ ને જઈએ ને ઘેરથી બહાર ને કરીએ આમ.
હા.